નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભચાઉના હિંમતપુરમાં ગટર સમસ્યા, મહિલાઓ જાતે કરે છે ગટર સફાઈ, તંત્રમાં રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં. ભચાઉના હિંમતપુરા વિસ્તારમાં ગટર અને સફાઈની મૂળભૂત સમસ્યા વણઉકેલાયેલી રહી છે. સ્થાનિક રહીશોની ફરિયાદ છે કે ગટર ચેમ્બર વારંવાર ઓવરફ્લો થાય છે. આના કારણે દૂષિત પાણી ઘરની બહાર રેલાય છે. સ્થાનિક રહેવાસી નારેજા ગફુર કાસમના જણાવ્યા મુજબ, ગટર લાઇનમાં નિયમિત સફાઈ નહીં થવાથી ચેમ્બર જામ થઈ જાય છે. દુર્ગંધયુક્ત પાણીના કારણે લોકો વારંવાર બીમાર પડે છે. તંત્રમાં અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. પરિસ્થિતિ એટલી વિકટ બની છે કે ઘરની મહિલાઓને જાતે ગટર ચેમ્બરની સફાઈ કરવી પડે છે. વરસાદી નાળામાં પણ કચરાના ઢગલા જોવા મળે છે. કોરોના મહામારી ફરી માથું ઉંચકી રહી છે ત્યારે આ સ્થિતિ વધુ ચિંતાજનક બની છે. સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવે. TV news Gujarati, Bhuj.